હાલો મિત્રો, સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. કેમ છો? આ મજામાં? અહીંયા હું મજામાં, તમે મજામાં રહ્યો. ઓલરેડી આપણે જીવનમાં ગમે એટલા સુખ દુઃખ આવતા હોય મિત્રો, તોય પણ આપણે જીવનમાં ખુશ રહેવાનું, એ જ આપણો ઉદ્દેશ છે જીવનમાં. કે પહેલું એ મિત્રો કે જીવનમાં આપણે શું ભેગું જીવનમાં આપણે મિત્રો શું ભેગું લઈને આવ્યા હતા, શું લઈને જાશું, એ માણસ જો વિચારી લે ને એક, તો કોઈ દી દુઃખી થતા નથી. પણ એ કહે છે ને કે તારા મારી, તારા મારી, આ મારું છે, આ તારું છે, આ મારું છે, આ તારું છે, એ કરી કરીને જ ઉપર કંઈ પૂગી જાય માણસ, એ ખબર નથી પડવાની કોઈને જીવનમાં. તો એવું બધું છે મિત્રો. મેં છે ને આજે વ્લોગમાં મારું મોડું થઈ ગયું છે આજ તો. અત્યારે જો 9:30 વાગી ગયા છે, તો અત્યારે ઉતારું છું. ખીચડી મૂકી છે વઘારેલી, બસ એ જ ખાવાનું મન છે, બીજું કંઈ ખાવાનું મન નથી. કેમ કે ભાઈ આજે બહારથી નાસ્તો લઈ આવ્યો હતો. મારવું પડે, નકર ખીચડી નથી થતી. ભાઈ આજ બહારથી નાસ્તો લઈ આવ્યો હતો, એટલે એ બધો કર્યો, એટલે આજ કોઈને ખાવાનું મન હતું નહીં. જોકે એવું બધું ચાલે છે મિત્રો. તમારે શું હાલે છે એ મને જરીક કમેન્ટમાં કહેજો. જો કે કમેન્ટ કરીને કોઈની હિંમત નથી થતી મારી યારે કમેન્ટ કરવાની. ઘણા લોકો કરે છે, પણ બહારના કમેન્ટ કરે છે, તો એ ઓલરેડી કંઈ વાંધો નહીં, ન કરો તો. તો હું તો એટલું જ ઉદ્દેશ રાખું છું કે આપણે જીવનમાં આપણું કરવાનું, બીજાનું કરવાનું નહીં. બસ એ જ ઉદ્દેશ રાખવાનો કે આપણે આપણું કરીને થાય છે ને મિત્રો, તો બસ, બીજાની ચિંતા કોઈને કરવાની નહીં. બીજા શું કરે છે જીવનમાં એ આપણે વિચારવાનું નહીં. ને આપણે એક એટલું વિચારી લઈએ ને કે આપણે કંઈ જીવનમાં ભેગું લઈને આવ્યા છે નહીં. આપણે ભગવાને સરસ મજાનો એવું જન્મ આપ્યો છે મનુષ્યનો, તો એ માણસને મનુષ્યનો જીવન આપ્યું છે ભગવાને આપ્યું, તો એ જીવતા નથી આવડતું માણસને અત્યારે. કેમ કે તારા મારી બહુ વધી ગઈ છે દુનિયામાં, કે આ તારું છે, આ મારું છે. પણ અરે મૂર્ખો, તમે એ કેમ નથી વિચારતા કે આપણે કંઈ લઈને આવ્યા નથી ભેગું જીવનમાં, ને લઈને શું જવાના છે? બસ એક આપણે રાખ થઈ જશું, લાકડાઓમાં બરીને રાખ થઈ જવાના છે એક દિવસ માટે બધા જ. હું છો કે તમે છો, બધા જ રાખ થઈ જવાના છે. તો જીવનમાં સારું વિચારો કોક માટે, સારા ગુણ લાવો કોક માટે. કેમ કે આપણી જીભ હંમેશા કડવી જ વાપરવી હોય લોકો માટે.
તો હું તો એટલું જ કહું છું કે સારું કરો, સારું વિચારો જીવનમાં, ને કોકને મીઠો કોક દી આવકારો દેશો ને તો તમારે આંગણે કોક દી કોક માણસ પગ દેશે. આજે આવકારો જ મીઠો કોઈ અને આંગણે નહીં આપો તમે, તો તમારે આંગણે આવવાનો તો દૂર, કોઈ હમણાં કંઈક બોલાઈ જશે. તો એવું છે મિત્રો બધું કે આપણે જીવનમાં સારા રહેશું તો આપણે કોક યાદ કહેશે, આપણે કોકને ખરાબ કહેશું તો આપણે યાદ કોણ કરશે જીવનમાં? યાદની તો ન્યા રહી, કોક આપણે આવકારો નહીં દે સારો. તો આ હું તો એમ જ કહું છું કે કોકના માટે શબ્દ સારા વાપરો, ના કે ખરાબ વાપરો. ને મને તો ઘણી ખબર જ છે કે કેટલાય લોકો સારું એમાં છે ને કેટલા લોકો સારું વિચારે છે ને કેટલા ખરાબ વિચારે છે. તો એના આંગણે આપણે મૂકી દેવાના, એના આંગણે આપણે કોઈ દી જવાનું નહીં. આપણું ખરાબ વિચારતા હોય ને એના આંગણે આપણે કોઈ દી પગ નહીં દેવાનો મિત્રો. કેમ આપણે સગાઈ નથી હોતા, હું તો એમ જ કહું છું. આપણે આપણું કરીને ખાતા હોય બધું, તો એ બળતરા ઘણા લોકોને થતી હોય, તો એમને તો બળવા જ દેવાના જીવનમાં હંમેશા. તો ઓલું ગીત છે ને, હે બળવા વાળા બળતા રહી ગયા, જોવા વાળા જોઈતા રહી ગયા. હા રે, મારી માતાએ તો અમને સરસ રાખ્યા છે, તો અમારી ભગવતી એ સારી રીતના અમને રાખ્યા છે ખુશ, તો અમે કોઈની તારામારી કરવા જતા નથી. કોઈ અમને આ ખબર બધી હોય કે ક્યાંથી ક્યાં કોણ વાત પહોંચાડે છે, એ ખબરી હોય. તમે જોયું હશે જીવનમાં એક ન્યૂઝ પુગાડવા વાળું હોય, અહીંથી વાનમાંથી અહીં કરવા વાળું હોય. આપણા ઘરમાં જે થતું હોય મિત્રો, આ એક વાત જ સત્ય જ છે, તો એ આપણે આપણા ઘરમાં વાત થતી હોય એ આપણે બીજાને કેમ પહોંચે બીજા ઘરે? તો આપણા ઘરનું જ એક કોક ખૂટેલું હોય મિત્રો, તો જ બીજા પાસેથી આપણી ઘરની વાત પહોંચાડતા હોય ને. બાકી બહારનાને આપણી વાતની થોડી ખબર હોય કે આ આવું છે ને તેવું છે. તો એવું હોય મિત્રો કે ઘણા લોકો એવી મેં ઘણા કિસ્સા જોયા છે જીવનમાં કે જે એમને તે એમને બોલતા હોય છે, પણ એમાં આપણે ધ્યાન દેવાનું જ નહીં. એમાં ધ્યાન દે તો આપણે પાગલ થાય છે, આપણે પાગલ નથી જીવવાનું છે. ભગવાનના નામ લ્યો, સારા બે નામ લ્યો. કોઈનું ખરાબ કરતા, કોઈનું સારું કરતા તા ન આવડે તો ખરાબ તો ન કરો. કોકના બે શબ્દ મોઢેથી સારા કાઢશો તો કંઈ તમારું વયું નહીં જાય જીવનમાં.
આપણે સાચું કે આપણે આજે હું અત્યારે મિત્રો સાચું કહીશ ને બધા લોકોને તો હું કડવી ઝેર જેવી લાગીશ બધાને. કેમ કે સત્ય હંમેશા કડવું હોય છે. એ તો તમે વાક્ય સાંભળ્યું જ હશે જીવનમાં કે સત્ય હંમેશા કડવું હોય છે. પણ તમે સત્ય તો જાણો શું છે શું નહીં એમ. કોકની અધૂરી વાતોથી તમે બીજાને એવી એવી રીતના ગણો છો કે આ આવ્યા આ તેવા, તો એવું ન ગણાય કોઈને. આપણે સામે જોયું હોય કે આ એવા માણસ છે તો કોકને કહે તો સારા લાગીએ. બાકી અધવચ્ચેથી કહી દે કે આ આવા લોકો છે એમ અધવચ્ચેથી કોઈને કહેવા ન જવાય કે આ આવા લોકો છે ને તેવા લોકો છે. તમે સામે જોયું હોય કે આ વ્યક્તિ આવો છે તો આપણે કહેવાનો હક છે એને સામેવાળા તરફથી, નકર કંઈ આપણો હક થતો નથી કે આ તેવું છે ને આ પેલું છે. મેં તો એવા ઘણા લોકોને જોયા છે કે આ આવા લોકો છે, એટલે તો હું આ બધી વાતો કરું છું રોજ રોજ. આમ રોગી નથી કરતી, ઘણા લોકો એવા જોયા છે એટલે કહું છું. બાકી આમ બ્લોગ ઉતારતી નથી રોગા હું. તો સુધરી જાઓ, સુધરી જાઓ. ભગવાનને આપણે હિસાબ દેવાનો છે ઉપર જઈને, કંઈક સારા કર્મ કરો. હા, એ આ બંધ કર્યું. તો એવું જ છે મિત્રો કે કોક માટે બે શબ્દ સારા કાઢશો તો તમારું કંઈ વયું નહીં જાય. આ દુનિયા છે ને મતલબી છે, બધા યાર ખરાબ વિચારે. દુનિયામાં તમારો વિડીયો 1000 જોશે ને એમાંથી એક જ જણાના મગજમાં ઉતરશે સાચી, એ જ વ્યક્તિ હશે. બાકી તો અત્યારે હું બધું કહેતી હશે ને બધાને ખોટું જ લાગતું હશે, કેમ કે એ બધી તો એવા લોકો છે જ, એ બધા એવા જ લોકો છે, એટલે તો હું એને કહું છું સામે જ. એટલે તમે હે ને બધા લોકો સારા કર્મ કરો, સારા પુણ્ય કરો, એવું બધું છે મિત્રો. ખીચડી મેં જો મૂકી દીધી તો હવે રેડી થઈ ગઈ, તો હવે ખાઈ લઈશું, વ્યારા કરી લઈશું અટાણે ખીચડી. કાલે અમારે બહાર જવાનું છે એક જગ્યાએ, તો સરપ્રાઈઝ છે તમારા બધા લોકો માટે. તમને કાલે હું વિડીયા મૂકીશ એમાં ખબર પડી જશે ક્યાં જાય છે અમે ક્યાંય નહીં. આજે એવું નથી મારે કોઈને ક્યાં જવાનું છે એમાં કાલે, એટલે એવું છે બધું મિત્રો. તો જીવનમાં ખુશ રહ્યો, કોઈની તારામારી ન કરો, કેમ કે જેની જેટલી તમે ખુદની તારામારી કરશો ને કોકની તારામારી કરવા જશો ને એ તમે ખુદ ભોગવશો. ને ભોગવતા હોય તોય પણ કોને ખબર છે, ભગવાન જાણે છે. ભગવાનના દંડ તો બહુ મોટા હોય છે, એ કહેતો નથી, દંડ કોઈને કહીને નથી દેતો, એ તો લીલાધર છે, કઈ એને કહીને કોઈને દંડ નથી આપતો એ ભગવાન. તો એ દંડ આપીને વયો જઈને જગ જાહેર થાય ને આપણે ત્યાં ખબર પડે કે આ લોકો એવું છે. તો અમે તો ઘણા કિસ્સા જોયા છે, જગ જાહેર ઘણા થયા છે, અમારે હારે પંગા થઈને લીધા છે અમે તો. તોય હજી એનો મણખો સુધરતો નથી. જો તો પાવર કેટલો હોય એ લોકોને કે અમે આવા છે, અમે તો એવા જ રહીશું. પણ ભાઈ, તમે એવા હોય તો તમે રહ્યો ને, અમને શું કરવા કહો છો? અમારો તો પીછો મૂકો. એવું છે બધા મિત્રો જીવનમાં કે બે શબ્દ કોકના સારા વાપરો તો તમારું કંઈ વયું નહીં જાય. તો એટલું જ કહું છું કે આપણે જો સારું ન કરી શકતા હોય ને કોઈનું, તો કોઈનું ખરાબ એ ન કરાય જીવનમાં. ભગવાન ઉપરવાળો કોઈને છોડતો નથી, એની લાઠી લાગે ને તો એ બધાયના વારા નીકળી જાય છે ફરતે ફરતા. હું હોઈશ તો મારો વારો નીકળી જશે ને તમે હોય તો તમારો વારો નીકળી જશે. હું તો એટલું જ કહું કે સારું કરો, સારા કર્મ કરો, એક બે સારા ભગવાનના નામ લેશો તો એ ઉપરવાળો ને જાશો ઉપર કોક દી તો ભગવાનને સારા જવાબ દઈ શકશો. તો એ કહેશે તમને ભગવાન કે તમે આ સારું આ વ્યક્તિનું કર્યું. બાકી ખરાબ જ ઉગતા વેટનું ખરાબ કોકના મોઢેથી શબ્દ કાઢ્યા હશે તો તમને કોઈ જીવનમાં યાદ નહીં કરે. તમારી પાછળથી વાટશે એ જ લોકો કે તમે જ જે લોકોને કરતા હશો એ. તો એવું છે મિત્રો, કોઈનું સારું કરો તો કોઈનું ખરાબ ન કરો. સારું કરો જીવનમાં, બધા વ્યક્તિનું સારું વિચારો, મોઢેથી સારા શબ્દ કાઢવાનું કોક માટે, ના કે ખરાબ શબ્દ. સારા કાઢવામાં એટલા ને ખરાબ કાઢવામાં એટલા, તો સારા જ કઢાય, ખરાબ ન કઢાય. તમે જે વ્યક્તિને ખરાબ જોતા હે તો એના માટે સારા કાઢો ને બે શબ્દ, ના કે ખરાબ. એ વ્યક્તિ એવું જ છે, જો કે આપણે તો સમજીએ છીએ કે એ વ્યક્તિ કોઈ દી સુધરવાનું છે, તો એને પડતી ના બધાને મૂકી દેવી. આપણે ક્યાં એનું કામ છે જીવનમાં? આપણે આપણું શાંતિથી કામ કરવાનું છે, રોજનું કરતા હોય. આપણે કોઈનું જીવનમાં કંઈ કામ છે જ નહીં મિત્રો. એવું બધું છે ને. ચાલો, મારે હે ને ખીચડી થઈ ગઈ છે તૈયાર ને કાલે અમે બહાર જવાના છે બધાય, તો એનો ત્યાં હું વ્લોગ ઉતારી, સરપ્રાઈઝ છે તમારી માટે, બધાય માટે. એવું બધું છે મિત્રો. તો ત્યાંથી વિડીયો ઉતારશું, બધે ફરવા જશું તો તમને સરપ્રાઈઝ આપશું. કાલે જવાના છે ત્યાંનું આજ કેવું નથી કે ક્યાં જવાનું છે, કાલે ક્યાં જશું. તો અત્યારે ખીચડી ખાઈ લઈએ, ભગવાનના બે નામ લઈએ સારા ને કોકનું સારું વિચારજો ને મનમાં ઉતારજો. ને અત્યારે હું બધું કહીશ તમને, ઘણા લોકોને એવા હશે એને કડવું લાગશે. સત્ય હંમેશા કડવું હોય છે, તો કડવું ના લગાડો. સત્ય સ્વીકારવાની હંમેશા ઓલું કરો, સંભાવના રાખો, ભાવના રાખો કોક માટે.
એવું બધું છે મિત્રો. તો ચાલો આપણે ખીચડી ને કઢીને મેં બનાવ્યા છે, ખાઈ લઈએ ફટાફટ. તમારે ખાવા હોય તો પહોંચી જાઓ મારે ઘરે. એવું બધું છે ને કાલે બહાર જવાનું છે તો ત્યાંનો વિડીયો ઉતારશું, તો સરપ્રાઈઝ છે તમારા બહાર, તો કેવું નથી કોઈને અમારે ક્યાં જવું, તમને ઓલરેડી ખબર પડી જશે વિડીયો મૂકીશ એટલે. તો બાય બાય બધાને, બધા સારી રીતના રહેજો, ખુશ રહેજો. ભગવાન બધાનું સારું કરે એ જ બધાને મારા તરફથી પ્રાર્થનાઓ બધાને લોકોને. તો બાય બાય બધાને, જય શ્રી.